સુરત સ્થિત પ્રજાપતિ સમાજ વાસાવડ ગોળના સૌ જ્ઞાતિજનો માટે શ્રી પ્રજાપતિ યુવા વિકાસ ટ્રસ્ટ સુરત દ્વારા આયોજિત તૃતીય પારિવારિક નવરાત્રિ મહોત્સવ પ્રસંગે અનેરો તિરંગો મહારાસ યોજાયો. સુરતના વરાછા વિસ્તારમાં પૂણા ગામ ખાતે આવેલ સિલ્વર પાર્ટી પ્લોટ ફાર્મમાં સુરતમાં વસવાટ કરતા સૌ જ્ઞાતિજનો માટે કુલદેવી ચામુંડા માતાજીની ભક્તિ સાથે માતાજીની શક્તિનું આહવાન કરવા તથા દેશના સીમાડા સાચવીને બેઠેલા સૈનિકોના શૌર્યને તેમજ ઓપરેશન સિંદૂરની સફળતા બદલ મા ભારતીના વીર સપૂતોના અદમ્ય સાહસને બિરદાવવા તમામ જ્ઞાતિજનો હાથમાં તિરંગા અને ઓપરેશન સિંદૂરની શૌર્યગાથા વર્ણવતા પોસ્ટર હાથમાં લઈ અને તિરંગા મહારાસમાં જોડાયા હતા.
જી, મારું નામ નિલેશ ધીરુભાઈ જીકાદરા છે. આજે સમસ્ત વાટલિયા પ્રજાપતિ સમાજ વાસાવડ ગોળ સુરત સંચાલિત શ્રી પ્રજાપતિ વિકાસ ટ્રસ્ટ દ્વારા તૃતીય પારિવારિક નવરાત્રિ મહોત્સવનું દિવ્ય અને ભવ્ય આયોજન કરાયું હતું. આ પ્રસંગે સુરત સ્થિત પ્રજાપતિ સમાજ વાસાવડ ગોળના સૌ જ્ઞાતિજનો સહપરિવાર માતાજીની આરાધના કરવા, માતાજીને ગરબે રમવા માટે પધાર્યા હતા. આ પ્રસંગની વિશેષતા એ હતી, માં જગદંબાને આરાધના કરતા માતાજીના ગરબે રમ્યા હતા. માતાજીની આરાધના તો કરી જ હતી, પણ આ દેશના સીમા- સીમાડા સાચવીને બેઠેલા એ સૈનિકોના શૌર્યને બિરદાવવા, ઓપરેશન સિંદૂરની સફળતાને બિરદાવવા સૌ ખેલૈયાઓ, સૌ જ્ઞાતિજનો, ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો, તમામ લોકો હાથમાં તિરંગો લઈ ભારત માતાની એ વિશેષ વીરતાને બિરદાવવા, ભારત માતાની એ શક્તિને બિરદાવવા, દેશ જગદંબાની શક્તિ સાથે મા ભારતીની એ ભક્તિને પ્રજ્વલિત કરવા માટે તિરંગા મહારાસમાં જોડાયા હતા. દેશને, રાષ્ટ્રને એક નવો મેસેજ આપી આ પ્રસંગે એક અનોખી રીતે તિરંગા મહારાસ યોજાયો હતો અને આ પ્રસંગે સૌ જ્ઞાતિજનો હાથમાં તિરંગો લઈ મા ભારતીની આરાધના સાથે મા જગદંબાની, મા શક્તિની પણ ઉપાસના કરી હતી અને તિરંગા મહારાસને ભવ્યાતિ ભવ્ય રીતે સફળ બનાવ્યો હતો.